Bardoli નવરાત્રીના રંગીન અને ઉત્સાહપૂર્ણ ઉજવ મહોત્સવ દરમિયાન આજે એના સંચાલિત બારડોલીના નાડીદા ખાતે માહોલ ખાસ જામ્યો હતો. સિદ્ધિ ગુજરાતી ફિલ્મ અભિનેત્રી જાનકી બોડીવાલાએ નવરાત્રી ઉત્સવમાં હાજરી આપી હતી અને ગરબાની રમઝટમાં જોડાઈને ખેલૈયાઓને ઉત્સાહ અનેરો વધાર્યો હતો. સ્થાનિક એના ગ્રુપ દ્વારા બારડોલીના નાડિયા ખાતે આ ભવ્ય નવરાત્રી ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ખેલૈયાઓ તેમજ મોટી સંખ્યામાં લોકો ભરપૂર જોશ સાથે ગરબા રમવાનો આનંદ લીધો હતો. નજીકના ભવિષ્યમાં ગુજરાતી ફિલ્મ જગતમાં પોતાનું મજબૂત સ્થાન બનાવનાર અભિનેત્રી જાનકી બોડીવાલાની નવરાત્રી મહોત્સવમાં એન્ટ્રી થતાં જ સમગ્ર વાતાવરણમાં ઉત્સાહનો માહોલ છવાઈ ગયો હતો. ખેલૈયાઓ તેમજ ઉપસ્થિત લોકોમાં જાનકી બોડીવાલાને જોવામાં અને તેમની સાથે ગરબા રમવાનો અનેરો ઉમંગ જોવા મળ્યો હતો. અભિનેત્રી જાનકી બોડીવાલાએ તેમના ચાહકોનું ઉષ્માભર્યું અભિવાદન કર્યું હતું અને પોતે પણ પરંપરાગત શૈલીમાં ઉત્સાહપૂર્વક ગરબા રમ્યા હતા. જાનકી બોડીવાલાના આગમનથી લોકો અને ખેલૈયાઓમાં તેમની રમઝટમાં ઝૂમી ઉઠ્યા હતા, જેને કારણે નવરાત્રી ઉત્સવનો માહોલ વધુ રંગીન અને યાદગાર બન્યો હતો.
એના ગામમાં આવ્યા છો નવરાત્રિમાં, શું કહેશો?
હું અત્યારે આવી છું, હજી ઓડિયન્સને મળી નથી, પણ હું ખૂબ જ એક્સાઇટેડ છું ઓડિયન્સને મળવા માટે, એ લોકોનો પ્રેમ જોવા માટે, એ લોકોનું એક્સાઇટમેન્ટ જોવા માટે અને એમની સાથે ગરબા રમવા માટે.
જી, પ્રાચીન સંસ્કૃતિને કઈ રીતે યાદ કરશો?
અરે, આપણા જે જૂના ગીતો છે એના વગર આપણી સંસ્કૃતિ તો અધૂરી જ છે, અને આજની જનરેશન જે રીતે આપણા જૂના ગીતો પર ડાન્સ કરે, જે રીતે ગરબાને માણે છે, એ મને લાગે છે કે એના થકી આપણી જૂની સંસ્કૃતિ તો ક્યારેય નહીં ભૂલાય.
જી, સુરતનું જમણ.
<laughs> જેમ કીધું કે સુરતનું જમણ અને કાશીનું મરણ, આ બે વસ્તુ જે રીતે ફેમસ છે ભાઈ, સૌથી ખાસ તો સુરતનું જમણ. આજે હું અહીંયા આવી, મને એ ખબર હતી કે મારે ક્યાં જઈને કોફી પીવાની છે, ક્યાં જઈને મારે પરાઠા ખાવાના છે, ક્યાંકની વસ્તુ ક્યાં ફેમસ છે, બધે જઈ આવી છું, પેટ ભરીને ખાધું છે, એટલે મજા કરાવી દીધી છે સુરતે તો.
દર્શક મિત્રોને શું કહેશો?
કારકિર્દી બાબતે શું કહેશો? છેલ્લા કેટલા વર્ષોથી તમે?
સોરી, કાલકૃતિ. હા, 10 વર્ષ નવેમ્બરમાં થશે મને આ ઇન્ડસ્ટ્રીમાં, ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં, અને 10 વર્ષોમાં તમે જે રીતે ગુજરાતી ઇન્ડસ્ટ્રીને પ્રેમ આપ્યો છે, ઓડિયન્સે જે રીતે ગુજરાતી ઇન્ડસ્ટ્રીને અપનાવી છે, એ રીતે જો અપનાવતા રહેશો તો આજે દેશભરમાં તો ડંકો વાગી જ ગયો છે આપણા ગુજરાતી પિક્ચરનો, દુનિયાભરમાં પણ વાગશે જો તમારો આવો જ પ્રેમ અમને પ્રતિસાદ મળતો રહેશે.
દર્શક મિત્રોને સંદેશો.
દર્શક મિત્રોને બસ એટલું જ કહેવા માંગુ છું કે તમારો પ્રેમ અને પ્રતિસાદના કારણે આજે અમે અહીંયા ઊભા છે. અમારી ફરજ બને છે કે તમને એન્ટરટેન કરતા રહીએ, અને બસ તમે આવી જ રીતે ગુજરાતી પિક્ચરોથી એન્ટરટેન થતા રહેજો અને પ્રતિસાદ આપતા રહેજો.
Okay, done.
Suresh Rathod, Hind TV news, Bardoli.